નમસ્કાર ખેડૂત મિત્રો, હું અજય જાદવ એડવાન્ટામાંથી. અત્યારે આપણે જીએસ ટેનના પ્લોટ ઉપર આવ્યા છે અને આપણી સાથે પ્રગતિશીલ ખેડૂત છે, તો એની પાસેથી રૂબરૂ અભિપ્રાય લઉં કે એને આ કેવું લાગ્યું. એ રામ રામ.
રામ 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 રામ.
શું નામ તમારું?
મારું નામ કલ્પેશ.
કલ્પેશભાઈ.
હા, કાથરોટા.
કયું ગામ આપણું? કાથરોટા. અને આપણો એક મોબાઈલ નંબર આપી દો ને.
ત્રેસઠ પાંચ છવ્વીસ ઓગણીસ આઠ આડત્રીસ.
હા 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 આપણે આ વટાણા એડવાન્ટાના જીએસ ટેન તમે પહેલી વાર કર્યા છે, તમને આ કેવું લાગ્યું?
પહેલી વાર વટાણામાં અમને બહુ સારામાં સારું લાગ્યું અત્યારે, કારણ કે એની સિંગ એવી થાય છે,
હા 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 તમે સિંગ પણ જોઈ શકો છો, દસ થી બાર દાણાની સિંગ થઈ છે.
દસથી બાર દાણાની સિંગ થાય, આનું કલર એકદમ લીલવણી આવે.
હા, બરોબર. અને માર્કેટ ભાવ કેવા મળે છે?
માર્કેટ ભાવ બહારના વટાણા કરતી દસથી પંદર રૂપિયા વધારે આવે, દસથી પંદર રૂપિયા.
વધારે મળે છે, બરોબર. દસ થી પંદર રૂપિયા વધારે. આ તમે આખો પ્લોટ પણ જોઈ શકો છો અત્યારે ઉતારવા.
હા હા હા
હા, ઉકાળો થોડોક આમ દેખાડે, હવે દેખાડે હો સિંગવાયા પછી.
એને હું કહી દઈશ તમને, દુર્ગેશને
હા, બસ
આ તો તમને કહું, માણસો થોડાક ઘટે, નકર આવું તમે ખોટવા ન દે બકાલામાં.
છે. તો આપણે આ વટાણા વાવ્યા, તમારામાંથી અંદાજિત પાંચેક વીઘા જેવું છે.
પાંચ વીઘા છે.
પાંચ.
હા,
આમાં તમને પહેલી જ પિકિંગ આ ઉતાર આમાં કેટલું પ્રોડક્શન દે કદાચ?
પહેલી વીણીમાં અમારે બસો મણની આજુબાજુની ગણતરી છે,
બસો મણની આજુબાજુનું અંદાજો છે તમને, બરોબર.
છે અંદાજો છે. હા.
આજની તારીખ છે બે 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 હજાર પચીસ. Thank you.